નમસ્કાર, New Gujarati bandhani સાડીમાં આપનું સ્વાગત છે. અને દરરોજ માટે હું તમારી માટે સારા સારા પીસ અને સારી સારી ડિઝાઇનોમાં સાડીઓ લઈને આવી રહ્યો છું. તો જોઈ શકો છો, બહુ મસ્ત સાડીઓ છે. સરસ મજાની સાડી આજ હું એક ખોલીને તમને બતાવી જઈ રહ્યો છું. તો જોઈ શકો છો, ફ્લાવર પ્રિન્ટમાં બહુ મસ્ત અને સારી ડિઝાઇનમાં એક પીસ ઓપન કરીને ખોલીને બતાવી જઈ રહ્યો છું. તો જોઈ શકો છો, આ પીસ ઓપન કરીને તમને બતાવી જઈ રહ્યો છું. તો પહેલાં અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના નવા નવા વીડિયો આપના સુધી મળતા રહે. ઠીક છે, જોઈ લો, આ પૂરી પ્રિન્ટ, બોર્ડરનું કામ બી બહુ મસ્ત કરેલું છે અને પહેરવાથી તો આનો લુક બહુ સરસ મજાનો આવવાનો છે. અને અંદર લાઇનિંગ બી આપેલી છે સાડીની, પૂરી અંદર સાડીની લાઇનિંગ આપેલી છે અને ફ્લાવર પ્રિન્ટમાં આખી સાડી છે. તો જે સાડી આપને પસંદ હોય એનો સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. જે તે સાડી આપને પસંદ આવે એનો સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. જોઈ શકો છો, આ ફ્લાવર પ્રિન્ટમાં બહુ મસ્ત ડિઝાઇન આપેલી છે. એનું બ્લાઉઝ પીસ બી બહુ મસ્ત છે. તો એક એક કરી કરીને બધા કલર હું બતાવવા જઈ રહ્યો છું. તો જે તે કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે, તો પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. જોઈ લો, બધા જ કલર એક એક કરીને બતાવવા જઈ રહ્યો છું. તો જે કલર પસંદ આવે એનો સ્ક્રીનશોટ પાડી અને અમારા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, ત્યાં જઈને સ્ક્રીનશોટ મોકલી આપો, તેથી કરી અમે તમને રિપ્લાય કરી શકીએ કે આ સાડી હાજરમાં છે કે નથી. જોઈ લો, સામે રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો કોઈને આપવા માટે સાડી જોઈએ તો બી મળી જશે. બહુ સરસ મજાની સાડીઓ લઈને આવી રહ્યો છું. તો જે તે સાડી ગમે એનો સ્ક્રીનશોટ મોકલી આપો અને ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે, તો પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. અને આની પ્રાઇસ રહેવાની છે 700 રૂપિયા. 700 રૂપિયામાં આપણા ઘર સુધી સાડી મળવાની છે. તો સુંદર મજાની, સરસ મજાની સાડીઓ હું આજે એક એક કરીને ફરીથી બતાવી જઈ રહ્યો છું. તો આમાંથી તમને જે તે કલર તમારી પાસે ન હોય એનો સ્ક્રીનશોટ લઈ અને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એમના ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો. અને સ્ક્રીનશોટ નંબર ના મળે તો નંબર એડ કરી નાખો. 9904215806 ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો. જો, એક એક કરીને બતાવવા જઈ રહ્યો છું. તો કલર મેચિંગ બહુ મસ્ત છે, મટીરિયલ બી બહુ મસ્ત છે. વેટલેસ કપડામાં, મટીરિયલમાં બહુ મસ્ત સાડી છે. ઘરમાં બી પહેરી શકો કિસી અને ક્યાંય જોબ વગેરે કરતા હોય તો બી પહેરી શકો એવી સાડી છે. જોઈ લો, બધા જ કલર અવેલેબલ છે. લિમિટેડ સ્ટોક છે, એટલે જલ્દી વહેલાના પહેલાંના ધોરણે અમારી ચેનલ પર આવી જાઓ અને ઓર્ડર બુક કરવાઓ. તો લાઈક, શેર ઓન સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને દરરોજના વીડિયો મળતા રહે. ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ.